ફેમિલી જો મારે જે કાંઈ યુટ્યુબનું કામ હતું, યુટ્યુબનું બેંકનું કામ હતું, બેંકનું કામ પતાવીને વી આવ્યો છે. મારી સોસાયટીમાં છે ને એક ગલુડું છે ને એક્સપાયર થઈ ગયું છે, કેમ કે આમ મૂડ ઓફ થઈ ગયું છે. જો સામે પડ્યું છે, કેમ કે એ ભાઈ એક સારવાર કરવા આવે છે, મને બહુ ખ્યાલ નથી, એ મને ઓળખે છે ને હું એમને નથી ઓળખતો, કેમ કે ઘણા ટાઈમથી અહીંયા સારવાર કરવા આવતા હોય, પણ હું મારા કામના લીધે ટાઈમ નહોતો આપી શકતો. જો એ ભાઈ આ છે, તો પહેલાં તો જય માતાજી, કેમ છો, મજામાં?
જય માતાજી ભાઈ. અરે બસ મજામાં ભાઈ.
તો આ ભાઈ છે ને સેવાનું કાર્ય કરે છે, નીચે મેં આઈડી આપેલી જ છે અને એ ભાઈ પણ આપણે કોન્ટેક્ટ નંબર જાણી લઈએ. બોલો, તમારો કોન્ટેક્ટ નંબર બોલો તો.
મારો કોન્ટેક્ટ નંબર છે 9773237826. ભાવનગર સિટીમાં કોઈ બી જગ્યાએ અબોલ પશુ પક્ષી ઘાયલ દેખાય તો મારો કોન્ટેક્ટ કરજો, જેથી કરીને આપણે કોઈ બી અબોલ જીવને જીવનદાન આપી શકીએ.
હા, એવું નથી કે આમ ખુદના પૈસા, પણ એ એક છે મજૂરી કામ કરે છે અને મજૂરી કામ કરતા કરતા છે ને જે મજૂરી ઘર ચલાવતા જે પૈસા વધે ને એ બધા ઇન્વેસ્ટ આમાં કરે છે. તો હું તો એમ કહું, જેવો મને સપોર્ટ કરો ને એવો એમને કરજો. અને ઉપર નીચે કોન્ટેક્ટ નંબર આપેલો છે અને નીચે મેં આઈડી આપેલું છે. સપોર્ટની થોડીક જરૂર છે કે બહુ આમ ઓલું ન કરો તો કાંઈ નહીં, પણ એક સબસ્ક્રાઈબ કરજો. એના માટે છે ને એક સબસ્ક્રાઈબ બહુ કિંમતી છે. શું કેવું?
અરે પાક્કું.
હા, તો ગમે ગમે ત્યારે મને એની ટાઈમ કોલ કરો અહીંયા.
આપણે ખાલી પૈસાની જરૂર નથી, આપણે ખાલી મદદની જરૂર છે. બસ એક તમારો ખાલી સાથ સહકાર ને સપોર્ટની જરૂર છે મારે, જેથી કરીને આપણે કોઈ બી અબોલ જીવ પીડાતા હોય તેને આપણે સેવા આપી શકીએ.
અત્યારે ભાઈ હાલ છે ને અત્યારે મજૂરી કામ કરવા ગયા હતા, નથી અત્યારે હાલ અત્યારે આવ્યા. અને હું ગયો હતો બેંકને કામથી, તો હું તરત કામ પતાવીને ગયો. મેં કીધું લાવ હું ભાઈ પાસે મળું, વાત કરું કઈ રીતનું શું છે શું નહીં. નકર હું છે ને તમને ખબર જ છે જેવા તેવાને બ્લોગમાં લેતો જ નથી આ, કેમ કે મને એવું લાગે ને તો તે અંદરથી મને બહુ દુઃખ લાગ્યું, કેમ કે આમ એની વાત જવા દો એવું. તો સારું હાલો, ભાઈને સપોર્ટ કરજો.